આ હાલું કોઈ રૂ ફૂટી ગયું છે, કોઈ રૂ ફૂટી ગયું છે. અને આ સીઓ એ હું કરવા રહ્યો? આ દન બપોર આવી ગયો છે. આ ભોન જ નહીં હોય અને ભોન નહીં હોય લગી રહી યાર. એકલો કંટાળી ગયો, શું કરું મારા યાર? આ કોમના હાલાળા ને બધા હાલાળા કેટલા છે, રૂના ને બુના ને બધા. આ જો કા શેવો કપા પડ્યો છે.
બાપા.
ઓ.
આ શેબા તો દેખાતા નહીં.
અરે ભાઈ, પણ તું કપા તો જો, આ કપ રૂ ફૂટી ગયો છે.
લ્યો, આ પાણી પીઓ.
ઓહો, ખારું કરી લે, લાવજે સોડું પી લ્યું.
લ્યો. ઓહો, 10 વાગ્યા છે બાજી.
હું 10 વાગે? પણ તું કેટલા વાગે આવ્યો છે ઉઠીને?
પણ હું તો હાલ થાકીને આવ્યો તો.
અરે પણ ઊંઘવાનું ઓછું રાખ.
આવ્યો છું.
ઊંઘવાનું ઓછું રાખ મારા ભગવાન.
આખો દાડો તો આ અડધી ઓળ પૂરી થઈ રહી એટલે કણ.
આ વાળાનું પાણી નહીં પીધું બોલ. આ ઢગલો ત્યાં કરે છે ઉખરો.
સોસી ઢગલો કરે?
તાણે?
અડધી ઓળ વેણી છે.
પેલા હેતરમાં તો વેણી ના આવ્યો.
શી હેતરમાં?
આ બાજુવાળા આખું વેણ્યું.
ઢેબલાવાળા?
ત્યાં ઢેબલાવાળામાં ના, આ હાગોવાળામાં આવ્યો છું પાછો. નખ ઝટકર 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 હેડ. તાણે હા, ઝટ કરજે. પારા ઝટ હેડ ભાઈ.
કોમની વાત આવે છે તો બાપુ અમને કે, "એ 10 વાગે આયા, એ 9 વાગે આયા, એ 11 વાગે આયા."
અરે
એમ થાય છે કે ના ના, હાલો શિયો 25 વર્ષનો છે તો ના ના.
અરે ભાઈ, મેં પૂછ્યું છે, તું તારા હોભળતે જ મારે વાત કરાવી પડે. તારા હોભળતે જ મારે વાત કરાવી પડે, હે?
12 મહિનાથી કહેતા કે.
અરે 12 મહિના આ રૂ ના કેટલું, રૂ કેટલું શું ભાવ છે ખબર છે?
રૂ તો હોકલું, હું તો કહું જે ભાવ આવતો એ બરોબર. પણ આ તમારે માને હગું કરાવવાનું કે નહીં?
અરે ભાઈ, તને પેણાઈને કોઈ નહીં મેકવો મારે, તું ચિંતા ના કર. હગાની શું કર તું પેણાઈ દીધું હાલ અબી ગળી. આ રૂ ના
એવું તો 12 મહિના તો એ વાતો કરતા
રૂ ના તો પલોટ પાસ થઈ ગયો છે. અને આપણે આ વેણીએ છે ને નરોના પૈસા જ ડીઝલ આવતું, કા ચિંતા કરે છે? નરોના રૂ છે જ.
આપણો તો બાપા ડીજે નહીં હોય ને, તોય આપણો સાલે એકલી ગોળી મંગાઈ લે, આપણે તો ગોળીમાં કરશું બધું વળતું.
હે, ઓહો.
હવ, વગર
તો તમારે તો છે જબણ આમ જરા પણ આ મારી મારી થોડી એક ભૂલ પડે છે હારું.
પણ તમે હગું શેમ નહીં કરાવતા મારે?
ઓ બરાબર. અરે હાળામ પેણાઈ દીધા તો તું ચિંતા ના કર. હા બી હગું તો કઈ નાખું છું હોય, પણ તું મને રૂ વેણ ને ખાજે.
હા, આવું તો તમે 12 મહિનાથી કહેતા કહેતા
સોથી 12 મહિના થઈ ગયા. અરે આપણે મોય કોઈ પડે છે બેટા, તને ખબર છે? હગું તો મચ્છી.
આપણો હું જમી બમી નહીં જે હગું ના થાય.
અરે ભાઈ, બધું જ છે.
આ મારા છેડે તો પિન્ટો ને મિન્ટો બધા પેણી ગયા.
ઓ, પણ પીચાન શું છે કે એને તો એકલો હતો.
તાન હું વળી મારે ક્યાં બે ભાઈ છે?
એક આપણે શું છે કે આપણે વધારે છે ખરા, આપણે જમી વધારે પોણી 100 કલાકનું અને શું છે કે આ બધા વિચારે છે એટલે.
આપણો તો બાપા બેરી બોબડી જે આપણો મળી હાસી.
એવું કરવું છે.
ઓહો, આજ તો બે બેટો જબર રૂ વેણે છે, જબર રૂ વેણે છે. ઓહો.
અરે ભાઈ, ઓ.
અરે કેમ બા? હું વાત છે, આજ તો બે બેટો જબર રૂ વેણે છે.
રામ રામ.
રામ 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 રામ. હું ચાલે છે?
અરે શાંતિ છે ભાઈ. બેટા, પોણી પા.
હા.
છોકરો કેમ બોલતો નહીં?
છોકરો રિહોણો છે, કે છે કે મને પેણામાં વાત કરો. હું તો કે છે ગજબ રૂ પાકી છે ને કોઈ ખમી જ નહીં.
પણ
જો કે એક, બે ને ત્રણ હેતરોમાં તો મારા કપાસ છે.
ઓહો, અને મોટર પૈસા.
લ્યો, સુરભા, પાણી પીવો.
પોણી પીઓ.
લાવો, લાવો,
બેહો, બેહો, પોણી પીઓ.
બા, બાપો હગું કરાય એમ નહીં, પણ અમે પોણી તો પાવો.
અરે યાર, તમારે
પણ યાર, ખેંભા છોકરો મોટો થઈ ગયો છે ને, એનું હમું જોવું ના પડે તમારે?
અરે ભાઈ, હું હગો તો કરી કરીને થાક્યો, પણ કોજા પડે છે કે તે હાળું બગાડીને ખ્યાલ શું કરું?
કોઈ
અને હું હાળું હેતરોમાં નવરો નહીં થતો.
પણ કોઈ જનો કોની વાત જવા જ ના દેવાની.
આ તો બે તો ઓયડીઓ જ મારો તો.
ઓહો.
કુવા પર બે ઓયડીઓ.
બે મોટર
બે કનેક્શન, એક તો આ હેડ અને એક તો બીજી એ પેલી કુવા હેડ.
પેલું પાણી હાળું નાળિયામાં જતું હતું.
હે?
ઓવે,
એ ફૂટી ગયો પાઇપલાઇન કોણ છે, મજૂર નહીં મળતા, બોલો.
ઓહો, પાવડો લાવ્યો તો ગોડી નાખે.
પણ તમારે પાવાનું?
પાવા જ જતો તો, ખાતર નાખીને આવ્યો છું.
ઓહો.
ખાતરે મળતું નહીં રે વાડે જો, હું તો મારું હાળું કેટલો જ લાવ્યો છું ખાતરે.
ખાતરની હાલ એટલી શોર્ટેજ છે ને.
અરે ફૂલ શોર્ટેજ.
ના પૂછે ની વાત કોઈ કહેવા
બાપા, આડાવડી વાતો નહીં કરો, પેલી વાત કરો મુદ્દાવાળી.
હે?
બોલો ખેંભા.
મારો સિયાનો શોખ જોઈએ હા, 5000 તમને હું સોનામોના આલી દઉં.
એવું?
હા, સોનામોના.
5000 મળે છે યાર?
5000 આલી દઉં.
ઓહો.
લોસ.
પેન્ડિંગ મસ્ત એને હગો. ઓહો, છોકરી કોલેજ કરે છે, એક નર્સિંગ કરે છે.
ઓહો.
અરે આપણે તો બેરી તો ચાલશે પપ્પા. હા રે.
આમાં જે હે ચાલે ભાઈ, મારે તો સિયાન જે હે ચાલે.
આ જમાનામાં છોકરો કે બે રીતે ચાલે, આ સારું કહેવાય યાર.
તાને એક હોભળો ઓછું કે માથાકૂટ ના થાય એમ.
હા, બરોબર છે, બરોબર છે.
એના
કરી દઈએ છીએ, ટેન્શન ના લે, કરી દઈએ છીએ.
હે?
ટેન્શન ના લે, કરી દઈએ છીએ.
હાર, તને એટલું નક્કી કરજો તાને તમે.
હું ફોન કરું છું, પછી ફોન કરું.
હાર, હેડો ફોન, હારું.
ફોન કરું તો આવો પછી.
હા હા, ફોન કરો, હેડો. હેડ, આપણે તું વેણજે, ઝપટ આવજે. સુરભાન કાઢ્યા છે તે ના ના, નક્કી કરી નાખો, તું વેણ, રૂ વેણ.
હગું કરાવે એવું લાગે છે. તમે ના હોત પછી.
હા.
બપોરે ના હોય તો બસ સુરભા પાસે જઈ આવો.
ના ના, હું અરે હા, ગાડીનું પેટ્રોલ લીટર બળી જાય, બળી જાય, પણ જવું જ છે.
વાત તમે પાકી કરી આવજો.
તું ચિંતા ના કર, રૂ વેણ કે આ રૂ ફૂટી ગયું છે ઘણું, ઘણું રૂ ફૂટી ગયું છે, ગજબ.
તમે પાકું કરી
મજૂર મળતો નહીં, શું કરવાનું યાર? સુરભાન તો કાઢ્યા છે પણ હું
અરે મજૂર.
આ જો કા સુરભા, સુરભા વાતો કરે છે. એ મારા કાકો થઈને મારા સીએમ જેમ ફરે છે ને ખેંભા સિવાય હગાઈની વાતો કરે છે. હોભળવું પડે કમ્પ્લીટ. આ કાકો પાક્યા છે. આ થઈ જાય તમારે. હોદરો મારવો જ પડે રે.
હાલો, ડાયાજીનો નંબર, હાલો, હું નામથી એડ કરેલો છે, જોવો પડે. હા, મળે, મળે. અરે, રિંગ તો જાય છે. હલો, ડાયાજી.
હા, બોલો.
આ પેલી તમારી છોકરી હતી ને પેલી?
ઓવો, ઓવો.
કોલેજ કરતી હતી.
ઓવો, ઓવો.
એનું હગું થયું કે નહીં?
ના, શો હગું થયું નહીં.
એક છોકરો છે યાર, સારું છે, બધું ઘર બર સારું છે ને જમી બમી છે ને.
હા.
કરવી છે?
હારી વાત કરીએ.
હેડો તાન, હું લઈને આવું.
છોકરાનો પણ બરાબર.
હા.
હું ફોન કરતો તાણ આવજો તઈ.
હા, તો તને ફોન કરજો, જેમ બને એમ ઝડપી કરજો.
કાલ પણ હતા કે એટલે?
તો જ લઈશ નર્સિંગમાં?
નર્સિંગમાં કોલેજમાં જાય હાલ એટલે.
સારું, સારું, સારું.
હો?
ફોન કરો જેમ બને એમ, હો.
એ હા.
એટલે હું સમાચાર આલું પાલટી.
હા.
ઓહો, ડાયન સુળીની વાત સાત. સુરભાઈ કે વાત કરીશ, પણ આ તો છે ને જવું જ પડે એ હતર. ઘઉં વેચી મારે દે, આજે જવું. ડાયો મારો શેઠ ભાઈબંધ છે ને, પણ છે ભેગા રેલા છે ડાયો ને બે.
ડાયલાલ, ઓહો, ડાયલાલ તો જો ના ગયા છે કે ઘેર કોઈ દેખાત નહીં. જવું પડે છે કોકને પૂછીને ખેતર બાજુ એ છો જા ભાઈ તો.
ડોહી શેટા રહી ભાત રહી, આ તો 1:30 વાગ્યો, લાઈટ એટલી મારી અને ને જમ્પર ખાવા પડે. બોલો, ડોહી કે કેટલા રહી? આ વાત ભાત રોટલા ખોટ, લાઈટ જતી રહી. મહેમાન આવતું લાગે. કોણ રહી ગઈ? કોણ તો જવાબ આવશે મારે જેવો જ છે. હજી તો મળ્યા હોત તો લઈ આવત.
ઓહો ડાયલાલ.
ઓહો વિરાજી, તમે?
હા.
ઘણા દાડા બોલો પડે યાર.
થોડું કોમ હતું એક આયો તો આ તો આવાજ જે હરે તો આમ ને હરે તો પણ.
બેહો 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 બેહો. કોણ નીકળ્યા હતા?
જો હું આ બાજુ ને હરે તો પણ આ કીધું ભેગો થતો જઉં. આપણે શેઠસી ભેગા રહીએ એક આ તો આજે કીધું ભેગો થવું પડે આજે.
ઓહો યાર, ગામડે ગુરુના ભાઈ ભાઈ પાસે.
તાણ આપણે છે સાંજના ભેગા રહીએ છીએ.
હા.
એક આજે ભેગું થવું પડે.
કેટલા હજી તારે આગળ જવાનું છે?
ના, મારે આગળ જવું છે પણ આ કીધું ભેગો થતો જવું.
ના, હારું કોઈ હારું કોઈ હું એ હાલ કોમમાં પડે છે કા એ હાલ આવી કોઈ છોકરી પણ જાય છે અને છોકરો કોલેજ કરે.
અને કોક વાત સાંભળી તમારે સોળીની તમારા ગામમાં?
ના, માર છોડી યાર એવી નહીં, માર છોડી કોલેજ જાય યાર.
ના હા, એમ ના, હગાઈની વાત સાંભળી.
ઓવા, એની હગાઈ?
કોક હગાઈ કરો તમે તમારે સોળીની.
ના યાર.
અમારા ગામમાં વાત કે થઈ છે.
કોણ વાત થઈ છે?
વાત કરી છે ને પેલા ભાઈ આપણે સુરભા તો કોક ભેગા છે તમને.
સુરભાઈ? ઓહો, સુરભાઈ નો ફોન ના આવ્યો તો.
હા, એ તાણે તમે કોક કી પાકું કર્યું છે એમ વાત કરતા.
સારું છે રહ્યું.
કરાતું હે યાર ભલા માણસ.
સમ?
એ તો સુરભા તો કબાડીઓ જ કરે છે, તો એ તો 5000 રૂપિયા મળે એટલે હમણાં તમે કે બીજું બતાવો, હમણાં બીજું સોળી બતાવો.
એવું છે?
તાણ.
લ્યો, તાર હું તો એવું વિશ્વાસ રાખ્યો તો.
રે હતું હે ભલા માણસ, એ માણસ ના વિશ્વાસ, એ માણસ મારો અડીન છે પણ એ જ કરે છે બધો ધંધો.
પણ તે હાર કોઈ વહેલા આયા તા હો.
એક હું વાત હોભળી મૂકી તા મારા દોસ્તારની છોડી છે ને મારા બાજુમાં આવે ને આવું થાય.
એ વાત સાચી છે.
આ માણસ ના કરાય, એક આખું ઘર દારૂ છે.
ઘર?
તાણ સુરભાનું શું છે કે સાપ આવી અને પેલું મળ્યું કોમ એટલે એને ગમે તે કોમ કરી નાખે અને આખું ઘર દારૂ છે, છોકરો એ દારૂ છે, ધંધો તો આપવું છે નહીં કરતા.
છોકરો દારૂ છે?
તાણ.
ઓહો, તાર સુરભાઈ પાસે કહેતા ખબર છે?
હા.
છોકરો કે કોલેજમાં જાય છે અને કે નોકરી લાગુ લાગુ છે.
ના ના, હું નોકરી લાગે?
જમીન કેમ છે?
જમીન ફૂંકી મારી છે બે બાપ બેટો.
હે?
આ તો બે બાપ બેટો કોઈને પૂછતા નહીં. સુરભાને પેલું જ જુએ છે કે તમને ફસાયા છે.
અને મને તો કે ધાબાવાળું ઘરે છે એમ કહેતા.
ધાબાવાળું શોથી ઘર હોય? તમારું ઘર સારું છે ના કરતા તો.
હા.
તાણ.
ના, આપણે પતરાવાળું છે, આપણે જૂઠું કા બોલવું પડે?
ના, પણ તોય સારું છે એના કરતા. એ દારૂ કે ના થાય.
ના થાય કે?
તાણ તમે થોડુંક ભલા માણસ, મારે જેવું પૂછવું પડે કે મોટા માણસો.
મારી અંદર દારૂ ના કે યાર.
પણ આટલા ભેગા રહી છે, ફોન કરવો પડે કે તમારે?
તો હવે તો નંબર જ નીકળી ગયો તો ને.
પણ કોકના બહાર લઈએ, આમ હું આ ભેગો થવા એટલે જ આવી ગયો કે.
ઓહો ઓહો. હાર તાનું ખાવાનું કેમ કરે છે?
ખાવાનું તો ખાઈને જ જઈ રહ્યો છું.
ખાઈને આવે એમ કે? એ પછી વાહો તાર કેમ કરો છો?
ના, મારા આગળ હજી કોમ છે કે મારે અહીંયા હવરું પડે એમ.
હા, એટલે મારા ભાઈ, ઓહો, લાઈટ આવી ગઈ છે યાર મારા.
જો તારે પોણી વાળો.
હા.
અને હું અહીંયા હરું છું એમ.
હારું, હું આવ્યો તે બધા આવ્યો હો.
હારો, અને પેલું વાત આખી જે પાછી ખબર રાખજો.
હા, એ તમે ના ભૂલું કરી યાર, ભાઈ બંધ ભૂલાય વાત.
હા, તાણે હું જઉં છું અહીંયા હરું છું. આવજો તાણ.
ભાઈ બંધ ઓ હગું ના કરાય તો ભાઈ, કઈ પણ હગું ના કરાય તો ભાઈ ખોટો માણસ છે. મને જવા દે હેતર માંડ પાણી વાળો.
હું તો જોયું નહીં યાર. આપણે જોયું નહીં. આપણે આવીએ એટલે વાર્તા પૂરી થઈ ગઈ.
અરે યાર, આ એરંડા મોટા મોટા ઝાડ જેવા એરંડા પડે છે.
આજે તમારા છોકરાનું હગું થઈ ગયું એમ સમજો તમે.
પાકું?
પાકું પાકું, આજે પાકો પાય કરીને.
આવો ડાયલાલ છો.
ડાલાલને ખોલી દઈએ યાર જો.
હા, ડાયલાલ બોલાવો.
ડાલાલ. ઓહો, આ એરંડો માણસ
એરંડો પોણી વાળી છે યાર.
પાણી વાળી તો ભરે છે યાર હો.
પોણી વાળી છે.
ટાયર વાળો છો.
હો, બે સાયડા કરીને આવો તન.
બહાર આવો, બહાર આવો.
બહાર આવો.
કોરા હગા યાર, છે આમ કરી છે તારે?
એ પાણી વાળી શું કર્યું?
આટલા એરંડા મજૂર મેં અલગ ભલા માણસ પૈસા હું આલો એ રોમ.
એ રામ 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 રામ
રામ રામ રામ રામ રામ. તબિયત પાણી?
રાદાળી યાર.
અરે તાણે આ તો હાલ તો ગવન સીઝન છે.
હા?
ખાતર મળતું નહીં કણ.
ખાતર નહીં મળતું.
કબૂલતું નહીં મળતું.
હા, બોલતું નહીં, જે થાક્યા છીએ તે ગારવાને વાળું છે તે હાલ આઘા પાછ થાય છે.
એ ખાતર લેવા આવ્યા તે.
ખાતર તો એ કીધું આમાં લેતા એ સેમ સેમ.
મારે ખાતર નહીં પાસ.
બધું.
મારે ખાતર નહીં પાસ.
એમ
ખાતર તો કરીએ છીએ, ખાતર તો લાવી દઈએ છીએ કાકા.
ખાતર તો હું લાવી આલું, શું કઈ ચિંતા કરો છો?
ખાતરનું તો ડાલું ભરીને ઉતારી દઈએ છીએ. પણ
તે એના ઘેર સાવા મિલે.
ઘેર જઈએ ને બેહીએ ને આજ તો.
બધું કરીએ હા ભાઈ, સુરભા કોક કહેતા હતા ને તમને.
હા, બધું કરી દઈએ આજ તો. પેલી વાત.
પેલું ફોન કર્યો તો રહ્યું.
હા.
પણ એમાં હારું લોસો પડ્યું ભાઈ.
ના યાર, કેમ થયું?
હગું એ સોળે થઈ ગયું છે પણ હગું થઈ ગયું.
પાકા પાય કહેતા હતા ને યાર. પણ મારે યાર, હું બોલેલો છું ને એનું શું થાય? બોલી ગયો છું હું પેલા આગળ.
હું એ ફસાય.
હા.
અમારી વાતમાં હાલ એમ થયું છે તો પેલા વીરભી ખરા કે મારો તો ગામવાળા?
શું છે કાકા? હા. ઓ, પેલા અમારા ગોમાળા વીરભાઈ.
એ મારો જીગર જાન દોસ્તાર છે.
દારૂડિયો પેલો?
દારૂડી દારૂડી યાર.
ઓ.
અમે બે ભેગું ભણતા.
હા હા, તમે ભેગું ભણતા હતા?
હવે રે આયા હતા, કાલે જ ઘેર આવ્યો.
અરે પણ પોટલી મારીને જ રહેશે યાર એ તો.
પોટલી મારી વાત તારે હાચી છે.
હા.
પણ મારા ભાઈ બંધ કે અગિયાર.
ઓ, તમારા ભાઈ બંધ છે એમ? હા.
પણ હું કહેતો કે હગું સેટ નહીં થાય.
હા. ચમ નહીં થાય યાર? ચમ આવું બોલો છો યાર?
તમે યાર પૈસા તો પેલું કરો છો ને, મારે હગું છોડી આલવાની છે.
ના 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 યાર, પૈસા તો છો, તમે ઘર જુઓ તો એક યાર, છોકરો જુઓ તો યાર.
વીરભાઈ કહેતા ખબર છે?
હા.
એ ઓનો સાપરું છે.
હા.
જમીન તો શોર્ટ નહીં.
હા.
અને છોકરું દારૂ પીવે છે.
હા.
એની માએ દારૂ એને બાપોએ દારૂ પીયો.
હા. ઓ વીર ભાઈ યાર, એ તો બધું ડેક મારી ગયા છે યાર.
હા.
ડેક મારી ગયા છે. આજે જ હું જોયો તો પેલા ભાઈ નહીં ગલ્લા દુકાની ઘઉં વેચવા આવ્યો તો પાળું એ નતું, પાહા ઘઉં વેચીને આવ્યો છે.
ગયો છે ને આવ્યો છે?
તાણું છે યાર, એ તો ઘઉં વેચીને આવ્યો છે. તો મને કહેવા બધું એને એમ છે કે આ થાય ના, થવું ના જોઈએ આવું બધું ગમો.
હે.
એટલે આવ્યો હ.
અભી હેડા તાર સાહેબ પીન નેકો તાર.
હા. હારું હડો. કેમ ભાવ? આવો આવો અનમુખ આવો.
હું ઘસપસ વાત કરી બે જણોની તમે.
મો હાળો થોડો ફોદરો પડ્યો છે યાર.
સમ સમ?
પેલા આપણા ગામના વીરભા નહીં?
ઓહો ઓહો.
એ આઈ ગયા યાર વેલા વેલા.
એ તો લુખાવાળ છે યાર, એ તો કોઈ છે ને ગામમાં ખબર નહીં.
એ તો કઈ કે ઘર તો કોઈ નથી.
એ વાત ચાર પાંચ છે આપણા ગામમાં.
દારૂ પીવે છે પાલટી નો ને આવું બધું કેમ જાય છે યાર.
મોદી યાર ભગત છું, ઘણો અવર થઈ ગયો મને.
ના ભાઈ જુઓ, આ બધું ખોટી વાત છે આ બધી.
ઘણો અવર થઈ ગયો ભગત છું. એ કોઈ જો છે યાર માણસ.
જો માણસ યાર ગામનો.
ગાય લેલા આમ જમ આમ જમ.
એટલે આવું બધું મગજમાં ના લેવાનું.
ના લેવાનું. તમે આવો જોવો એક વખત.
પેલું જોઈ લેવાનું, આપણે કોકની વાત ના પેલી ના કરવાની.
પછી તમને વિશ્વાસ આવે ને તો જ કોમ કરવાનું.
એ તો વાંધો નહીં, મારા બે ચાર ભાઈ છે કે એ હું બધા છે બરોબર.
હોવે. હાર હાર, કશો વાંધો નહીં. આવો એટલે ફોન કરજો.
હા.
ઓકે.
હા.
સુરભા પર કરજો.
હા, મારા પર ફોન કરજો, એડજન નંબર તો.
હા હો.
હારું હારું.
આપણે કેટલા રહ્યા છે? પીર્યું કે ના પીર્યું? ઓહો, પેલા ચાર જણા ઉભા રહ્યા, શું કરે છે તે? જવા દેજો.
તમારો છે ડાયાભાઈ?
હા, શું કરો છો?
આ શું કરે છે?
કોલેજ.
કોલેજ કરે છે?
ઓહો.
ઓહો.
સારું કે
સારું છે.
હો જો મુકા.
હું તો વાટ જોઈ રહ્યો તો ઘેર મૂકી પીર્યું તો ઘેર ખાવા આવું, ભાત ભાત લઈને આવું, ફોન તો કરવો પડે કે.
ખબર નહીં, મારે પટી તો રિચાર્જ.
આ કોણ છે?
આ મહેમાન છે.
રામ રામ. સાહેબ, રામ રામ તો કરો યાર.
એ રામ રામ.
આ ઓળખતો પેલા વિરેકા ઓળખું છો પેલા ગામવાળા?
વીરુ વીરુ, હા, ઓળખું ઓળખું, તમારા દોસ્તાર.
ઓવા. કે ગામના છે.
એવું એમ કે?
ઓવા.
એ
હગાઈની વાત લઈને આયા યાર. એ તમારા બાપાને તો પેલા વિરાજીને ભરાયું છે બધું.
આવડું મોટું ડેગલું ભરાયું છે.
ભરાયું છે.
15 દાડે ને 15 દાડે રહે આવે છે અમારા ઘેર જ.
હા.
બે જણા.
હા, બરાબર બરાબર.
બાપા, કોઈના વિશ્વાસ ના રહેવાનું.
હા.
હગાનું હે ને એક જવાનું જાતે જોઈ અને એ પાર્ટી હમી જો આવે જોવા તો કરવાનું.
ઓવા.